જ નહોતું થયું. એમ થયું કે ભાઈ હવે કંઈક નવું જ કરવું છે. તો હવે રોજ જમવા બેસીએ એટલે અમે ચાર મિત્રો ભેગા મળીએ કે આપણે આપણું કંઈક કરીએ, આપણું કંઈક કરીએ. એમાંથી અમે આ સિનોવા ગિયર્સ નામની જે અમારી કંપની છે ઊભી કરી અને આજે અમે એમાં તેરસો માણસોને એમ્પ્લોયમેન્ટ આપીએ છીએ. અને અને દુનિયાના આજે પંદર દેશોમાં અમે એક્સપોર્ટ્સ કરીએ છીએ. અને ભારતમાં જેટલી મોટી ઓઈએમ્સ કંપની કહેવાય કે જે ટ્રેક્ટર બનાવે છે, કાર્સ બનાવે છે, એમાં બધામાં અમારી સપ્લાયસ છે.
ગેર બોલો, ગેરેજ અને બીજું શું?
Yes sir.
હા, સારામાં સારું, બસ.
અને આજે તમને કીધું કોઈ પણ પ્રયાસ આપણે સહિયારો કરીએ તો થઈ જ જાય છે. જે અમે ચાર મિત્રો કરીને આ કર્યું મોટું, એવું ઘણા લોકો આમાંથી કરી જ શકે છે. અને આપણે બધા ભેગા મળશું તો ભારત વિકાસ પરિષદને પણ એક સારા લેવલ ઉપર લઈ જઈ શકશું. અને આ કરતાં કરતાં અમને એક વિચાર આવ્યો કે ભાઈ આપણે સારું કાર્ય કરીએ છીએ તો એજ્યુકેશનથી આપણે જો ઉપર આવીએ છીએ તો આપણે થોડું એજ્યુકેશનને પ્રમોટ કરીએ. તો પ્રમોટ કરવા માટે અમે વિચાર્યું કે જે લોકો આર્થિક રીતે મદદ કરીએ કોઈ વિદ્યાર્થીઓને કે જેને ભણાવીએ ગણાવીએ, તો અમે બે વિદ્યા મિત્રો ભેગા મળીને કર્યું કે આપણે બે જણાને ભણાવીએ. એમ અત્યારે અમારી પાસે ધીરે ધીરે કરતાં અમારી પાસે બસો મિત્રોનું ગ્રુપ છે અને દર વર્ષે અમે વીસ હજાર રૂપિયા કરીને ચાલીસ લાખ રૂપિયા એકઠા કરીએ છીએ અને બધા જે ગરીબ વિદ્યાર્થીઓ છે એની ફીસ કરીએ છીએ. એમાંથી આજે ઘણા ડૉક્ટર્સ ને એન્જિનિયર્સો બનતા જ રહ્યા છે. તો ભારતના જે આ વિકાસ પરિષદનું લખેલું છે બેનર કે વિકાસ પરિષદ, તો એના અમે થોડા ઘણા સહભાગી છીએ.
બહુ સરસ.